રાજકોટ જિલ્લાના ઉપલેટા વાલ્મીકી સમાજના આજરોજ એક બહેન અવસાન પામ્યા હતા, જેને લઈ તેમના પરિવાર દ્વારા હિન્દુ પરંપરા મુજબ અંતિમ ક્રિયા માટે કૈલાશ મોક્ષધામ ટ્રસ્ટ સંચાલિત શબવાહિની માટે કૈલાસ મોક્ષધામ ટ્રસ્ટ સંચાલકોને ટેલિફોનથી જાણ કરવામાં આવી હતી. પરંતુ સ્મશાન યાત્રા માટે શબવાહિનીના ડ્રાઈવરનો સંપર્ક કરતા ડ્રાઈવર બહાનાબાજી કરી સમય પર શબવાહિની ન આવતા મૃતકના પરિવાર દ્વારા હિન્દુ ધર્મની જૂની પરંપરા મુજબ અંતિમ ક્રિયા માટે આવેલ ડાઘુઓના ખંભે ટેકો આપી સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે મૃતકના નિવાસ સ્થાનેથી યાત્રા નીકળી ગાંધી ચોક પહોંચતા ત્યારે શબવાહિની ગાંધી ચોકમાં આવી હતી. ત્યારે વાલ્મીકી સમાજમાં કોઈનું પણ અવસાન થાય છે ત્યારે અવારનવાર આ મુજબ મોક્ષરથ સમયસર આવતા નથી અને વાલ્મીકી સમાજના મૃતદેહો ડીઝલ ભઠ્ઠી દ્વારા ઉપયોગ કરવા માટે કહેવામાં આવે તો ડીઝલ ભઠ્ઠી બંધ છે તેવું સંચાલકો દ્વારા કહેવામાં આવે છે.
હું અરવિંદભાઈ રાઠોડ, વાલ્મીકી સમાજના અગ્રણી. આજરોજ અમારા વાલ્મીકી સમાજની અંદર શ્રી સ્વર્ગસ્થ પ્રભાબેન માધાભાઈ ઢાકેચાનું અવસાન થયું અને અમારો વાલ્મીકી સમાજ મોટી સંખ્યામાં હાજર રહેલ, તો આ શબને સ્મશાન સુધી પહોંચાડવામાં જે મોક્ષ મોક્ષ રથની વ્યવસ્થા કૈલાસ ધામ મોક્ષ મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે, તે મોક્ષ રથ અમારા વાલ્મીકી સમાજમાં અવારનવાર જ્યારે આવો મરણ પ્રસંગ બને છે ત્યારે અમને એવું લાગી રહ્યું છે કે અમારા સમાજમાં ઈરાદાપૂર્વક મોડેથી ઘણી બધી રાહ જોવડાવી, સમયનો વ્યય કરી અને અમને આ મોક્ષ રથ મોડું પૂરું પાડવામાં આવે છે. અને આજના વિશે કહું તો આજે અમે ભૂતકાળમાં પણ અમે અમારા જે શબને અડધે સુધી, ગાંધી ચોક સુધી, બાબલા ચોક સુધી લઈ જતા ખંભે ઉપાડી અને આ શબને બધા હાથે કાઢી દઈ અને પહોંચાડવામાં આવે છે અને અધ વચ્ચેથી આ વ્હીકલ અમને પૂરું પાડવામાં આવે છે. તો અમારી વાલ્મીકી સમાજ ઉપલેટાની એવી રજૂઆત છે, એવી ફરિયાદ છે કે અમારી હારે આવો અન્યાય શા માટે કરવામાં આવે છે? તો ભવિષ્યની અંદર અમારા વાલ્મીકી સમાજમાં જ્યારે પણ મરણ પ્રસંગ થાય ત્યારે આ મોક્ષ રથની વહેલામાં વહેલી તકે સુવિધા પૂરી પાડવામાં આવે એવી અમારી રજૂઆત છે, એવી અમારી ફરિયાદ છે. તો આ તંત્ર જે કોઈ ચલાવતું હોય, ટ્રસ્ટ ચલાવતું હોય, નગરપાલિકા કે ટ્રસ્ટ, એને અમારી વાલ્મીકી સમાજની ફરિયાદ સાંભળી, રજૂઆત સાંભળી અને યોગ્ય ન્યાય આપશો તેવી વિનંતી. હર હર મહાદેવ.
આજ રોજ હું ઉપલેટા વાલ્મીકી સમાજના લાલજીભાઈ વાઘેલા સમાજના અગ્રણી તરીકે અમારે જે પ્રભાબેન પ્રભાબેન માધાભાઈ ઓફ થઈ ગયેલા છે, ગુજરી ગયા છે, એના માટે અમે સ્મશાન યાત્રાની ગાડીમાં અવારનવાર ફોન કરીએ છીએ તો અવારનવાર અમને પૂરો સંતોષ મળતો નથી વાલ્મીકી સમાજને. તો આ સૌ ટ્રસ્ટીને કે સંચાલકને ખાસ વિનંતી કરવામાં આવે છે કે અમારી યોગ્ય રજૂઆતને ધ્યાનમાં લઈ અને દર વખતે અમારે વાલ્મીકી વાસમાંથી ગાંધી ચોક, બાવલા ચોક ત્યાં સુધી અમારે સ્મશાન યાત્રા ખંભે લઈને આવવું પડે છે. આવા અવારનવાર કેટલી વખત બનાવ બનેલા છે. માટે અમે ઉપલેટા વાલ્મીકી સમાજ તરફથી રજૂઆત કરીએ છીએ કે અમને પૂરેપૂરો ન્યાય મળે અને ડ્રાઈવર એક કદાચ હોય, એને ફોન કર્યો તો બીજો ડ્રાઈવર નથી તો બીજા ડ્રાઈવરની પણ વ્યવસ્થા કરે અને બીજો ડ્રાઈવર નહીં તો ત્રીજા ડ્રાઈવરની વ્યવસ્થા કરે. માટે અમને અસંતોષ થાય છે કે અમને શબ વાહિની સમયસર મળતી નથી. આ માટે અમારી બબે કલાક, કલાક કલાક અમારે રાહ જોવી પડે છે. જ્યારે અમે ફોન કરીએ ત્યારે અવારનવાર આ પ્રશ્ન બને છે. તો દરેક ટ્રસ્ટીઓને ખાસ વિનંતી કરવામાં આવે છે કે અમારી આ યોગ્યતા ધ્યાનમાં લઈ અને યોગ્ય કરવા બધાને વિનંતી છે.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.